ગુજરાત લોકસભાનું મતદાન પૂરું થયા બાદ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર પાટીલની પ્રેસ કોન્ફરન્સ યોજી કહ્યું, ગુજરાત લોકસભાની 25એ 25 બેઠક જીતી રહ્યા છે. લોકસભાની ગુજરાતની 25 બેઠકો પર મતદાન પૂર્ણ થયા બાદ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર પાટીલે અત્રે ઉચ્ચાર્યું હતું કે તેઓ રાજ્યની તમામ 25 બેઠકો પર જીત મેળવશે. આકરી ગરમી, હીટવેવ અને વેકેશનના માહોલના કારણે આ વખતે લોકસભાની ચૂંટણીમાં 3થી 4% ઓછું મતદાન થયું હોવાનો ઉલ્લેખ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર પાટીલે કર્યો હતો. રાજ્યમાં આજે યોજાયેલી લોકસભાની ચૂંટણીના મતદાન બાદ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર પાટીલે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું કે લોકશાહીના પર્વમાં એક પણ અનિચ્છનીય બનાવ વિના ચૂંટણી નિર્વિઘ્ન પૂર્ણ થઈ રહી છે. સહજ અને સરળતાથી ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી પર્વ થઈ એ ખરા અર્થમાં લોકશાહીને મજબૂત કરવાનો પ્રયત્ન સૌના સાથ સૌના સહકારની શક્ય બન્યો છે. ગુજરાતના મતદારોએ લાઇનમાં ઊભા રહીને મતદાન કર્યું તે બદલ સી.આર પાટીલે આભાર વ્યક્ત કરી સાથે ચૂંટણી દરમિયાન નાની મોટી કોઈ ક્ષતિ તેમના તરફથી રહી ગઈ હોય તો તે બદલ ક્ષમા પણ માંગી હતી. લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે રાજ્યમાં આદિવાસી સમાજના લોકો મતદાન કરવા જાગૃત થઈ રહ્યા હોવાનો ઉલ્લેખ કરતા તેમણે ઉમેર્યું કે આકરી ગરમી, હીટવેવ અને વેકેશનના કારણે આ વખતે મતદાન 3થી 4% ઓછું થયું એવો અંદાજ છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નમસ્કાર મિત્રો, લોકશાહીનું પર્વ એટલે કે લોકસભાના ઇલેક્શનનું ગુજરાતનું મતદાન 26માંથી 25 સીટનું આજે પૂર્ણ થયું છે. સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે, ગુજરાતને શોભે એવી રીતે, એક પણ અનિચ્છનીય બનાવ બન્યા વગર આજે મતદાન થયું અને કદાચ આખા દેશમાં સૌથી સરળતાથી, સહજતાથી જે મતદાનની પ્રક્રિયા ઇલેક્શન કમિશનરે પણ કરી, એમાં મતદાતા ભાઈ બહેનો પણ જે રીતે એમાં ઇન્વોલ્વ થયા, સૌ કાર્યકર્તાઓએ પણ એમાં મદદ કરી, એનજીઓ, વડીલો, નવા મતદારો એ બધા જ એમાં ઇન્વોલ્વ થઈને ખરા અર્થમાં લોકશાહીને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કર્યો. સૌથી મોટી આપણી લોકશાહી છે અને સૌથી મજબૂત બનાવવા માટે સૌના સાથ અને સહકારની જે જરૂર હતી એ આજે તાદશ્ય થયું અને એના કારણે લોકશાહીમાં લોકોનો વિશ્વાસ પણ વધ્યો છે. આજે સાંજે 6 વાગે મતદાન પૂરું થયા પછી કેટલાક લોકો બૂથમાં હોય છે, એનું મતદાન ઇલેક્શન કમિશનર કે અધિકારીઓ કરાવતા હોય છે અને ત્યાર પછી એ ફાઇનલ ફિગર આપતા હોય છે. હજુ સુધી ઇલેક્શન કમિશનર તરફથી ગુજરાતની તમામ સીટોનો કે નવસારી લોકસભાની સીટનો પણ ચોક્કસ રિઝલ્ટ કે કેટલા ટકા મતદાન થયું એ આવી શક્યું નથી. પણ ખૂબ ગરમીને કારણે, હીટવેવને કારણે, વેકેશનને કારણે કદાચ 3-4% ઓછું મતદાન થયું હોય એવી શક્યતા લાગે છે, પરંતુ જે પણ મતદાન થયું એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો આપના માધ્યમથી એમનો આભાર માનું છું. સૌ કાર્યકર્તાઓએ જે રીતે જહેમત ઉઠાવી એમના માટે એમને પણ આભાર માનું છું. સૌ વડીલોએ, ઘણી બધી એનજીઓ કે જેમણે આજે ઘણી જગ્યાએ મંડપની વ્યવસ્થા કરી, છાશની વ્યવસ્થા કરી, પાણીની વ્યવસ્થા કરી, મતદારો સહજતાથી મતદાન કરી શકે, એમને અનુકૂળતા રહે આવી ગરમીમાં, એના માટેના જે સફળ પ્રયત્ન સ્વયંભૂ કર્યા એમના માટે એમનો પણ આભાર માનું છું. મતદાતા ભાઈ બહેનો હીટવેવની આગાહી હોવા છતાં સવારથી જ એમણે જે લાઈન લગાવી અને શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું એ પણ કાબિલે દાદ હતું, એના માટે પણ એમનો આભાર. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ આખા ઇલેક્શન દરમિયાન લોકોને દરેક પાર્ટીના આગેવાનોએ કે કાર્યકર્તાઓએ જે કંઈક નવું કર્યું હોય અથવા જે કંઈ પ્રોમિસો કર્યા હોય એ તમામ વાત નિષ્પક્ષ રહીને તમે જે લોકો સમક્ષ મૂકી છે એના કારણે ઇલેક્શનમાં પણ દરેક પાર્ટીને પોતાની વાત મૂકવા માટે, રજૂ કરવા માટેની એક સારી તક મળી અને એ માધ્યમ આપ સૌ બન્યા, એના માટે આપ સૌનો પણ આભાર માનું છું. કોઈપણ ઇલેક્શન દરમિયાન નાની મોટી ક્ષતિ જો અમારાથી થઈ હોય તો એને સૌ મતદાતા ભાઈ બહેનો, કાર્યકર્તાઓ, વડીલો, એનજીઓ ને સૌ પત્રકાર મિત્રો એ અમને દરગુજર કરે એવી વિનંતી સાથે હું આપ સૌને ધન્યવાદ આપું છું. આભાર.